મિત્રો, ધાર્મિક ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે નિયમિત રૂપથી ભગવાનની પૂજા કરવામાં કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ, તો તમારા જીવનમાં આવી રહેલી બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને ખુશીઓનું આગમન થવા લાગશે. ઘણા નિયમોમાં એક નિયમ એ પણ છે કે રાત્રિના સમયે પૂજા ઘરનો પડદો બંધ કરી દેવો જોઈએ. એનું પાછળનું કારણ શું છે તે આ વિડીયોમાં જાણીએ. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર રાત્રિના સમયે મંદિરમાં પડદો જરૂર લગાવવો જોઈએ. જે રીતે રાત્રે મનુષ્ય આરામ કરે છે એવી જ રીતે દેવી દેવતાઓ પણ આરામ કરે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જેમ આપણે બહારના લોકોની નજરથી પોતાને બચાવવા માટે ઘરના દરવાજા અથવા પડદા રાખીએ છીએ, તેવી જ રીતે દેવી દેવતાઓને નજરથી બચવા માટે પડદા લગાવવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર મંદિરમાં જતી વખતે આપણને ભગવાનને માન આપીને માથું ઢાંકીએ છીએ, તેવી જ રીતે ઘરમાં બનેલા મંદિરમાં આપણને પૂજાના દરેક નિયમોનું પાલન કરીએ છીએ. ભગવાનની આરતી, તેનો પ્રસાદ અને તેમને આરામનું ધ્યાન રાખીએ છીએ. આ નિયમોનું પાલન કરવાથી ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ અને તેના માટે આપણને જે આદર છે તે દર્શાવે છે. આ એ વાતનો પુરાવો છે કે આપણે પૂજાના તમામ નિયમોનું ખૂબ સારી રીતે પાલન કરીએ છીએ.